એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર ખાતે આજે ડીજીપી બાસ્કેટબોલ અને ભાવનગર રેન્જ પોલીસ એથ્લેટિક્સ મીટ બે હજાર ચોવીસ સ્પર્ધાનો રાજ્યના ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો હતો. ભાવનગર રેન્જ, જેમાં ભાવનગર, બોટાદ અને અમરેલીના બારસો ત્રાણુંથી વધુ જવાનો આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. પોલીસતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ સતત વ્યસ્તતાને લઈને માનસિક અને શારીરિક તણાવની અનુભૂતિ કરતા હોય છે, ત્યારે ભાવનગર ખાતે પ્રારંભ થયેલ ભાવનગર રેન્જ પોલીસ એથ્લેટિક્સ મીટ બે હજાર ચોવીસ તણાવમાંથી મુક્તિની સાથે સાથે કર્મચારીઓ અને અધિકારીઓ સાથેના આંતરિક સંકલનમાં પણ વધુ મજબૂતી આપશે. ત્યારે આવા જ ખાસ ઉદ્દેશ્ય સાથે યોજાયેલી પોલીસ એથ્લેટિક્સ મીટ બે હજાર ચોવીસ સ્પર્ધાનો પ્રારંભ ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો, જેમાં તેમની સાથે ત્રણ જિલ્લાના એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ જોડાયા હતા. ત્રિદિવસીય સ્પર્ધામાં કુલ બસો અઢાર મહિલા પોલીસ કર્મચારીઓ સહિત કુલ બારસો ત્રાણું સો મીટર, બસો મીટર, ચારસો મીટર દોડ, લાંબો કૂદકો, રસ્સા ખેંચ, ક્રિકેટ, બાસ્કેટબોલ જેવી સ્પર્ધામાં ભાગ લેશે. મશાલ પ્રજ્વલિત કરી તેમજ ખેલ ભાવના સાથેના શપથ ગ્રહણ કરાવી પોલીસ એથ્લેટિક્સ મીટ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવ્યો હતો. રિપોર્ટર ફિરોઝ મલિક, ભાવનગર સાથે કેમેરામેન રસુલભાઈ સૈયદ.
બે હજાર ચોવીસના પ્રારંભ પ્રસંગે ઉપસ્થિત એવા માનનીય ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ શ્રી વિકાસ સાહેબ શ્રી, મારા સાથી પોલીસ અધિકારી અમરેલી એસપી શ્રી હિમકરસિંહ, ભાવનગર એસપી શ્રી હર્ષદ પટેલ અને બોટાદ એસપી શ્રી કિશોર બળોલિયા, આ પ્રસંગે ઉપસ્થિત ભાવનગર ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના ઉપસ્થિત ટ્રસ્ટીઓ શ્રી, પરેડમાં ભાગ લઈ રહેલા જવાનો, તમામ પોલીસ કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ, પોલીસ પરિવારો, એસપીસીના બાળકો, મીડિયાના મિત્રો, આ એક અત્યંત પ્રેરક પ્રસંગ પ્રસંગમાં તમે સૌ ઉપસ્થિત રહ્યા છો. તમારા સૌનું હું અભિવાદન કરું છું. ગુજરાત પોલીસમાં રમતગમતની એક પરંપરા રહી છે અને આ પરંપરા અલગ અલગ રમતોમાં જળવાય છે. ડીજીપી કચેરી તરફથી તમામ રમતોમાં ડીજીપી કપનું આયોજન થાય છે. ક્રિકેટ, વોલીબોલ, બાસ્કેટબોલ, આ રમતોમાં આ બધું આયોજન થાય છે. સાથે સાથે જિલ્લા અને રેન્જ કક્ષાએ પણ રમતોત્સવ યોજાતા રહેતા હોય છે. બે હજાર ત્રેવીસમાં આ પ્રકારનો એક રમતોત્સવ ભાવનગર રેન્જમાં આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં પણ માનનીય ડીજીપી સાહેબ આપણા આમંત્રણને માન આપીને ઉપસ્થિત રહ્યા હતા.
રમતોત્સવની જ્યારે ડીજીપી સાહેબને વાત કરવામાં આવી અને તેમને આમંત્રણ આપવામાં આવ્યું ત્યારે તેમણે સહર્ષ સ્વીકારી લીધું હતું અને ગઈકાલથી જ ડીજીપી સાહેબ રમતોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે. ભાવનગર રેન્જમાં આ રમતોત્સવ દરમિયાન સર બારસો ને ત્રાણું જેટલા પોલીસ કર્મચારીઓએ ભાગ લીધો છે, જેમાં બસો અઢાર જેટલી મહિલા કર્મચારીઓએ પણ ભાગ લીધો છે. અધિકારી અને કર્મચારીઓના ભાગ લે લીધા પછી પણ કોમ્યુનિટી પોલીસિંગના આશય રૂપે ભાવનગર રેન્જ પોલીસ તરફથી નાગરિકોને પણ અલગ અલગ રમતોત્સવમાં ભાગ લેવા માટે તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ક્રિકેટ અને વોલીબોલ જેવી સ્પર્ધાઓમાં ભાવનગરના પ્રબુદ્ધ નાગરિકગણોએ પણ ભાગ લીધેલો છે, જેમાં ડૉક્ટર્સ એસોસિએશન, પત્રકાર એસોસિએશન, વકીલ એસોસિએશન વગેરે પણ ભાગ લીધો છે. કલેક્ટરશ્રી તરફથી પણ તેમની ટીમો મોકલવામાં આવી છે, ડીડીઓ તરફથી પણ તેમની ટીમો મોકલવામાં આવી છે. એટલે એવો પ્રયાસ કરવામાં આવ્યો છે કે વહીવટીતંત્રની અલગ અલગ પાંખો અને નાગરિક ગણની અલગ અલગ પાંખોની વચ્ચેનું સંકલન સધાય અને તમામ લોકો રમતોત્સવ પર એકબીજાની સાથે મળે અને એકબીજાના પરિચયમાં આવે અને એ રીતે એક કોમ્યુનિટી પોલીસિંગનો સેતુ સાધવાનો પ્રયાસ પણ આમાં છે. આ રમતોત્સવમાં સો મીટર દોડ, બસો મીટર દોડ, ચારસો મીટર દોડ, ચારસો મીટર રિલે દોડ, લાંબો કૂદકો, ઊંચો કૂદકો, કબડ્ડી, રસાખેંચ જેવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. અને ત્યારબાદ સમાપન સમારોહમાં પણ એક રંગારંગ આયોજન કરવામાં આવ્યું છે. બડાખાનાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને પોલીસ પરિવારોના લાભાર્થે ઓર્કેસ્ટ્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે સુવ્યવસ્થિત રીતે પ્રોગ્રામનું આયોજન કરવાનો પ્રયાસ અમે કરેલો છે સર. અને આમાં મુખ્ય હેતુ પોલીસ કર્મચારી અને અધિકારીઓ વચ્ચેનો એક રમતગમતના મેદાનમાં એક સુમેળ જોવા મળે અને વર્ષ દરમિયાન સતત તે લોકો એકબીજાને ઓળખી શકે, એકબીજાની શક્તિઓને જાણી શકે રમતમાં, અને સાથે સાથે જ્યાં વાતચીતો અથવા કોમ્યુનિકેશન ગેપ હોય એ દૂર થાય એવો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે આપ શ્રી અત્રે ઉપસ્થિત રહી રેન્જ પોલીસનું ગૌરવ પણ સર આપ વધારી રહ્યા છો અને આપની પ્રેરક ઉપસ્થિતિ અમને ચોક્કસપણે માર્ગદર્શન પૂરું પાડી રહ્યું છે, જે બદલ હું આપનો આભારી છું. જય હિન્દ, જય ભારત.
અમારી સાથે મંચ પર ઉપસ્થિત ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર, પોલીસ અધિક્ષક શ્રી બોટાદ, અમરેલી અને ભાવનગર, અત્રે ઉપસ્થિત ત્રણે ત્રણ જિલ્લાઓના વરિષ્ઠ પોલીસ અધિકારીગણ, કર્મચારીગણ, પ્રેસના મિત્રો અને આ એથ્લેટિક મીટમાં ભાગ લેવા માટે આવેલ મારા વાલા ગુજરાત પોલીસના રમતવીરો. Police athletic meet Bhavnagar range બે હજાર ચોવીસની ઉદ્ઘાટન કરીએ પહેલાં ગુજરાત પોલીસ પરિવારના તમામ સભ્યો વતી ગઈકાલે બરોડા શહેરમાં જે દુર્ઘટના બની છે તે સંદર્ભે શોક વ્યક્ત કરું છું. ખૂબ દુઃખદ બાબત ગઈકાલે આપણે બધા જાણીએ છીએ બરોડા શહેરમાં બન્યું છે અને તમામ અમારી પાસે જેટલી સંવેદનશીલતા છે એ તમામ સંવેદનશીલતા સાથે તમામ પરિવારોને શોક વ્યક્ત કરું છું પોલીસ પરિવાર વતી. ભાવનગર રેન્જના પોલીસ એથ્લેટિક મીટના ઉદ્ઘાટન સમારંભમાં મને બીજી વખત અહીંયા હાજર થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અને તે બદલ ભાવનગર રેન્જના આઈજીપી અને ટીમના તમામ સભ્યોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હમણાં જ અડધો કલાક પહેલાં ભાવનગરમાં જે ડીજીપી કપ બાસ્કેટબોલ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે એના ઉદ્ઘાટન સમારંભમાં પણ મેં હાજરી આપી અને ત્યાં મેં એ જ વાત મેં કરી કે પોલીસની જે સમગ્ર કામગીરી છે એ કામગીરી સંઘ ભાવના, ટીમ ભાવના ઉપર જ નિર્ભર હોય છે. આપણે એકલા કોઈ કામ કરી શકતા નથી, પણ આપણે બધા જ્યારે એક જ થઈ જઈએ છીએ અને એક ટીમ સાથે જ્યારે આપણે કામ કરતા હોઈએ છીએ, એક સંઘ ભાવના સાથે કામ કરતા હોઈએ છીએ, ત્યારે આપણી જે કામગીરી છે એ ખૂબ સારું દેખાય છે બધાને. અને ટીમ વર્કની જ્યારે વાત કરીએ ત્યારે રમતગમતના મેદાન ઉપર જે આપણે કરીએ છીએ એનાથી વધુ પ્રભાવશાળી પ્રદર્શન ટીમ વર્કનું હોઈ શકે જ નહીં.
ગુજરાત રાજ્યમાં અને ખાસ કરીને ગુજરાત પોલીસમાં રમત ગમતની ખૂબ ગૌરવશાળી પરંપરા રહી છે અને ખાસ કરીને જ્યારે આ એથ્લેટિક મીટનું આયોજન ભાવનગર શહેરમાં થઈ રહ્યું છે, એક એવી શહેર જેની પણ રમતગમતમાં ખૂબ ગૌરવશાળી પરંપરા રહેલી છે, ત્યારે મને ખૂબ આનંદ અને હર્ષ થાય છે કે આ એથ્લેટિક મીટનું આયોજન ભાવનગરમાં થઈ રહ્યું છે અને દર વર્ષે આ આયોજન કરવા માટેના પ્રયત્નો જે અધિકારીઓ તરફથી થઈ રહી છે, ખરેખર સરાહનીય છે. આ એથ્લેટિક મીટ્સમાં અમારા જાણ મુજબ અલગ અલગ ઇવેન્ટ્સની આયોજન થવાનું છે. Hundred meters, two hundred meters, relay, long jump, high jump, javelin, shot put પણ છે કે એટલે અલગ અલગ રમતોમાં ઇવેન્ટ્સ થવાની છે અને ઇવેન્ટ્સમાં ભાગ લેવા માટે ખૂબ મોટી સંખ્યામાં ત્રણે ત્રણ જિલ્લાઓના રમતવીરો, પુરુષ અને મહિલા બંને ઉપસ્થિત છે. તમને જોઈને મને ખરેખર ખૂબ આનંદ થાય છે. આ એથ્લેટિક મીટનું આયોજન માટે અને આ તમારી જે આ સ્પર્ધામાં પાર્ટિસિપેશન તેના માટે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આ પ્રકારની ટીમ વર્ક સાથે ગુજરાત પોલીસ પોતાની સુંદર કામગીરી કરતી રહે એવી આશા પણ વ્યક્ત કરું છું. જય ભારત, જય હિન્દ.
ભાવનગર શહેર ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ભાવનગર પોલીસ એથ્લેટિક્સ મીટ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન સમારંભ યોજવામાં આવ્યો હતો. તેમાં ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબ પધારેલા હતા. આ રમતોત્સવનો પ્રારંભ કરવાનો છે. તો સૌની ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લાના કુલ બારસો ને ત્રાણું પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ અધિકારીઓ છે, જેની બસો કર્મચારીઓ હિસાબે ત્રણ દિવસ આ રમતોત્સવ ચાલશે. આનો ઉદ્દેશ એ છે કે સ્પોર્ટ્સનું કલ્ચર એક વિકસે પોલીસનું અને સાથે સાથે કર્મચારીઓ અને અધિકારીઓ એક સાથે જો ગ્રાઉન્ડમાં રમતા હોય તો તે લોકો ભાવનાનો વિકાસ થાય અને સાથે સાથે કોમ્યુનિકેશન તેમનું વધતું હોય તો પોલીસિંગ માટે પણ એમને ફાયદો રહેશે અને શારીરિક અને માનસિક તણાવમાં થોડું.